ઘા કર્યો, સીધા ગયા શાલિગ્રામજી ગંગાજીમાં. હવે હવે પેલી જોડીને મૂકી એક બાજુ અને સુતીક્ષણજી તો દોડ્યા, ધોતી ઊંચી કરી અને અંદર હાથ નાખીને ગંગાજીમાં ડૂબકી મારીને શાલિગ્રામજીને શોધવા લાગ્યા, પણ શાલિગ્રામજી મળે નહીં. શું કરવું? કારણ કે આ તો ગુરુજી રોજ નિત્ય એની સેવા કરતા, આ તો પ્રભુ હતા. ન થવાનું થઈ ગયું, અને આ ના થવાનું થાય ને પછી થવાનું ના થઈ શકે. એકવાર થઈ ગયું તે થઈ ગયું. હા, સુતીક્ષણજી મૂંઝાયા છે. પછી કિનારે પાછા આવ્યા છે. ઘણી શોધખોળ કરીને છતાં પણ એમને શાલિગ્રામજી પાછા નથી મળ્યા, એટલે એ જાંબુ પાસે પાછા આવ્યા છે. પાછી એમને વાસના એ ઘેરી છે અને એમણે વિચાર કર્યો છે પહેલા જાંબુ ખાઈ લો, પછી પાછા શાલિગ્રામજીને શોધીશ. આમ પોતાના આશ્રમ પર પાછા આવ્યા છે. આશ્રમ પર આવીને એમણે જાંબુ ખાધા છે અને પછી વિચાર કર્યો છે કે જ્યારે મને હવે શાલિગ્રામજી આટલી વખત શોધ્યા પછી જો મને નથી મળ્યા ને તો હવે ક્યાંથી મળશે? ગંગાજીના વેણમાં વહી ગયા હશે. હા, એટલે સુતીક્ષણજીએ શું કર્યું કે ગુરુજી આવશે ને તો શાલિગ્રામ માંગશે, પૂજનમાં શાલિગ્રામજી નહીં હોય ને તો ગુરુજી પ્રશ્ન પૂછશે કે પ્રભુ ક્યાં, ભગવાન ક્યાં, જે સ્થાપન કરેલું ભગવાનનું ક્યાં છે? તો હું શું જવાબ આપીશ? ગુરુજીને મેં કીધું હતું કે ચિંતા કર્યા વગર જાઓ, આરામથી તમે તીર્થાટન કરી આવો, હું આશ્રમને સાચવીશ. આ મારી ભૂલ થઈ. હવે પણ જ્યાં હોશિયાર વિચાર આવે ને, હોશિયાર માણસ હોય ને, એ કોઈ દિવસ પોતાની ભૂલને સ્વીકાર ના કરે. ભૂલ સ્વીકારી લે ને તો ત્યાંથી કંઈક નવો રસ્તો, સારો રસ્તો મળે. પણ ભૂલ ન સ્વીકારીએ ને એટલે પાછા એ જ ભૂલોને ભૂલો આગળ વધારતા જઈએ. અહીંયા સુતીક્ષણજીએ શું કર્યું છે કે આમાં જે જાંબુ લાવ્યા હતા ને એમાંથી મોટા મોટા જે જાંબુ હતા ને કાળા કાળા, એ જાંબુમાંથી એક મોટું જાંબુ લઈને ત્યાં સ્થાપન કરી દીધું છે, જ્યાં શાલિગ્રામજીનું સ્થાપન હતું, જ્યાં ગુરુજી પૂજા કરતા હતા, જ્યાં પૂજન થતું હતું. હા, અને એની પર ચંદનથી આમ બે આંગળીથી લેપન કરીને ત્રિપુંડને તાણી દીધું છે અને પોતે ત્યાં બેસીને પૂજન કરી રહ્યા છે. અને એવા સમયે જ ગુરુજી પાછા આવ્યા છે, અગસ્ત્ય ઋષિ આવ્યા છે અને પૂજન કરતા પોતાના શિષ્યને જોઈને ખુશ થયા છે કે મારો શિષ્ય આશ્રમમાં સંધ્યાવંદન મારા ભગવાનને બરાબર કરી રહ્યો છે. બીજે દિવસે સ્નાન ધ્યાન કરીને જ્યારે ગુરુજી પૂજનમાં બેઠા છે અને પૂજન કરતા કરતા એમણે ગંગાજીથી જ્યાં પેલા શાલિગ્રામજીને નવડાવવા માંડ્યા છે, તો આ તો જાંબુ છે, ઉપરથી છાલ છાલ નીકળી ગઈ છે. હા, આજે સ્થાપન થયું હતું, તમને સંભળાય છે તો સમજાય છે ને મારી વાતને? હા, એટલે આમ થોડું થોડું છે ને પચાસ પચાસ ગ્રામ, હા હું આમ આવું કંઈક રાખું, નહીં તો મને એમ થાય કે હું વાત કરું છું પણ સમજણ પડતી નથી કે શું. હા, તમે જ્ઞાની છો પણ કદાચ મને આવું થાય. તો ગુરુ અગસ્ત્ય ઋષિએ પૂછ્યું કે ભાઈ આ તો જાંબુ છે, આપણા શાલિગ્રામજી ક્યાં ગયા? શિષ્યને બોલાવ્યા સુતીક્ષણજીને. એટલે સુતીક્ષણજી પગમાં પડી ગયા, પ્રભુ આ આજ આપણા ભગવાન છે, આ તો આપણા ભગવાન જ આ જ છે. હું તો રોજ પૂજા કરું છું, તમે ગયા ત્યારથી હું રોજ સંધ્યાવંદન, ગંગાજીથી સ્નાન કરાવું છું, આચમની કરાવું છું, હા, પંચામૃતથી નવડાવું છું, રોજ ચંદન કરું છું. અગસ્ત્ય મુનિ બહુ ગુસ્સે થયા. ગુસ્સે થઈને એમણે જ્યારે એમનો અવાજ ઊંચો કર્યો, એમના નેત્ર લાલ થવા માંડ્યા. એટલે અગસ્ત્ય ઋષિની સામે એમના શિષ્ય જે સુતીક્ષણજી હતા ને, એમણે શું કીધું ખબર છે? પુની પુની તમે નવડાવો, પુની પુની તમે એને ગંગાજી ચડાવો, તો પછી એ ગલી ના જાય તો શું થાય? હા, થોડી થોડી વારે તમે ગંગાજીથી નવડાવો, થોડી વાર થાય તમે પંચામૃતથી નવડાવો, થોડી વાર થાય તો તમે એને ચંદનના લેપન કરાવો, તો પછી તમારા આ જે છે ને શાલિગ્રામ એ ગળી ના જાય તો શું થાય ગુરુજી? આ સુતીક્ષણજી, હા, હોઠ હાજા તો ઉત્તર જાજા. એટલે સુતીક્ષણજીએ આવું કીધું છે કે તમે વારે વારે નવડાવો છો તો એ તો પછી ગલી જ જાય ને ભગવાન. હા, એટલે એમના ગુરુજી ગુસ્સે થયા છે અને કીધું છે કે જા, તારું કાળું મોઢું અહીંયા ન બતાવતો, તું મારા આટલા વર્ષના પૂજનવાળા ભગવાનને ગુમાવીને બેઠો છે. જ્યાં સુધી તું ભગવાનને લઈને ન આવે ને ત્યાં સુધી પાછો મને મોઢું ન બતાવતો. અને આમ જ્યાં ગુરુજી દ્વારા એને દંડિત કરવામાં આવ્યા છે ત્યારે સુતીક્ષણજી પણ પોતે આ ગુરુના ચેલા છે, થોડાક જ્ઞાની પણ છે, અને પોતે ત્યાંથી વનમાં નીકળ્યા છે. વનમાં જઈને ધ્યાનમાં બેઠા છે અને એક જીદ પર અડ્યા છે, જ્યાં સુધી હું ભગવાનને લઈને ભગવાન ગુરુજી પાસે ન જાઉં ને ત્યાં સુધી હું એમનો ચેલો નકામો. હા, અને સુતીક્ષણજી મહારાજ પોતે ધ્યાનમાં વનમાં બેઠા છે, ભગવાનનું નામ સ્મરણ કરી રહ્યા છે. રામ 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 રામ. તમે જો આમ આંખ બંધ કરીને બધા બહેનો આમ ટટ્ટાર બેસી જાઓ. પહેલા ભાઈઓ બેસે કે ન બેસે મને ખબર નથી, પણ બહેનોને ખાસ હું કહીશ, કારણ કે બહેનો મારી સાથે ચાલશે એવો મને વિશ્વાસ છે. હા, આંખ બંધ કરી દો અને મનમાં અથવા તો મોટેથી રામ બોલો. રામ રામ, આંખ બંધ કરીને રામ રામ. જોજો તમને અંદર છે ને આમ બબલ્સ થતા હોય ને, ફુગ્ગા ફૂટતા હોય ને, એવો કંઈક આનંદ થશે રામ બોલશો ને ત્યારે. હા, રામ એટલે આનંદ છે. રામ રામ, આ આનંદ છે. જો રૂવાણા ઊંચા ન થાય ને તો રામ બોલેલું નકામું આપણું. હા, આ રામ છે. સુતીક્ષણજી ધ્યાનમાં બેઠા છે, રામ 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 કરતા એમનો સમય નીકળ્યો છે. અને બન્યું છે એવું કે ભગવાન સરભંગ ઋષિનો કલ્યાણ કરીને એમને આશીર્વાદ આપીને પછી આ આ રસ્તે આવ્યા છે અને સુતીક્ષણ ઋષિની પાસે આવ્યા છે. એમને એમણે દર્શન માટે ઉઠાડ્યા છે કે હવે ઉઠો, હું તમારી સામે આવીને ઊભો છું. પણ સુતીક્ષણ ઋષિ ધ્યાનમાં છે અને એમણે વિચાર કર્યો છે કે જ્યાં સુધી પ્રભુ સ્વયં મારી સામે ઊભા હશે ને ત્યાં સુધી હું આંખ નહીં ખોલું. ભગવાન એમના ધ્યાનમાં ગયા છે. ધ્યાનમાં જઈને કીધું છે કે ઉઠો પ્રભુ, હું આવી ગયો છું તમને દર્શન આપવા. હા, અને સુતીક્ષણજીએ આંખો ખોલી છે, આંખો ખોલી છે અને એમની આંખમાંથી અશ્રુની ધારા વહી ગઈ છે. મારા ભગવાન આવીને ઊભા છે. અને એકલા શ્યામલ છબી ધારિત રઘુનાથ નથી આવ્યા, સાથે સીતાજી અને લક્ષ્મણ ભ્રાતાને લઈને આવ્યા છે. અહો ભાગ્ય મારા, પણ પ્રભુ મારા દર્શન આ આ